કરજણથી નારેશ્વર જવાના રોડ પર દેરોલી પાસે આવેલ કેનાલમાં એક કાર ચાલક સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને કાર અંદર પડતાની સાથે જ ગ્રામજનો કેનાલ પાસે દોડી આવ્યા હતા અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કારમાં ચાર જણ સવાર હતા, તેમાંથી બે જણનું મૃત્યુ થયું હતું.
ઓ લાલભાઈ का है क्या નંબર? એટલે લાલભાઈ કો એને બોલા તો ખરા.
ડાયરેક્ટ એમ ગયેલું કેમ?
ચોદા ના ખુલે મારાથી. તારે બધા હું જતો રહું.
એટલે પાણી વધારે ફાસ્ટ ચાલુ છે.
કાઢ્યો મેં. કોયડું તું યાર નહીં ચડાતું.
તો હજુ કઈ ના છે?
એ ભૈલલ ભૈલલ કે મહેમાનને વેવૈયા.
નાનો ના છે.
ભૈલાલ આપણે પીછળ.
ઓય ગાડીમાં દોયરો છે, ગાડીમાં દોયરો.
ભૈલો ભૈલાલ પેલો દારૂ વાળો. હવે મેં ફોન કર્યો ને. હાજી.
કોઈ છે અંદર? એટલે કોઈ છોકરું બોકરું આવી ગયું તેવું?